આ વાર્તાનું નામ છે જાદુઈ નાવડી. અરબ સાગરના કિનારે બે માછીમારો રહેતા હતા. તેનું નામ રામુ અને શામુ હતું. બંને સાથે મળીને માછલીઓ પકડી પોતાનું ગુજરાન ચલાવતા હતા. રામુ અને શામુ બંને પાડોશી હતા અને માછલીઓ પકડવા પણ સાથે જ જતા હતા. બંને ભલે સાથે જતા હતા પણ તેમના ઘર તો અલગ અલગ જ હતા, તો પણ બંને સંપીને કામ કરતા હતા. રામુ તો સંતોષી હતો અને શામુ તો બહુ જ લાલચી માણસ હતો. શામુ હંમેશા માછલી પકડવા માટે દૂર સુધી જતો હતો, જેથી તે વધારે માછલી પકડી શકે અને રામુને જે મળતું તેમાં તે સંતોષ રાખતો હતો. આખા ગામનું ગુજરાન તો સમુદ્ર ઉપર જ હતું અને તેવામાં એક દિવસ તો મોટું તુફાન આવે છે. સમુદ્રની ઊંચી લહેરોથી સમુદ્રના બધા જ ગામડાઓને નાશ કરી દીધા. જે કંઈ પણ રસ્તામાં આવ્યું તેને વહાવી લઈ ગયું. તુફાન શાંત થઈ ગયા પછી રામુ અને શામુ તેના તૂટેલા ઘરને સરખું કરવા લાગ્યા. બંને તો તેનું કામ કરતા હતા તેવામાં તો એક સાધુ આવી પહોંચ્યા. સાધુ શ્યામુને કહે છે, હું કુંભ માટે યાત્રા કરી રહ્યો છું, પણ આ તુફાનના લીધે આગળ નથી જઈ શકતો. તમને કાંઈ વાંધો ન હોય તો થોડાક દિવસ માટે તમારો આશરો આપશો? અરે મહારાજ, તમને દેખાતું નથી? અહીંયા અમારા પોતાના જ રહેવાના ઠેકાણા નથી તો તમને ક્યાં રાખીશું? ચાલો જાઓ, બીજે ક્યાંક જુઓ. રામુ તો ગુસ્સે થઈ ગયો. રામુને શામુનું વર્તન સારું ન લાગ્યું, તેથી તેણે સાધુને કહ્યું, સાધુ મહારાજ, તમે મારા ઘરે રોકાઈ જાઓ. મારી પાસે પૈસા તો નથી પણ તમને કોઈ તકલીફ નહીં થવા દઉં. એમ કહી તેમના ઘરે લઈ જાય છે. અને રામુએ તેની ખરા હૃદયથી સેવા કરી. તેવામાં સાધુએ કહ્યું, રામુ, તું ધનથી ભલે ગરીબ હોય પણ દિલથી તો બહુ જ અમીર છે. તારું આ દિલ સાફ જોઈને મન તો પ્રસન્ન થઈ ગયું. અહીંથી પૂર્વ તરફ ચાલતા સુરવંતી નદીના કિનારે તને એક હોડી જોવા મળશે, એ તારું ઇનામ છે. આવું કહીને સાધુ મહારાજ પોતાના રસ્તે નીકળી પડ્યા. રામુએ પૂર્વ દિશા તરફ યાત્રા શરૂ કરી. કેટલા દિવસ ચાલ્યા પછી તે નાવડી પાસે પહોંચે છે. નાવડી પાસે જતાં જ તેમાંથી અવાજ આવ્યો, બુરાઈ કરતાં અચ્છાઈ સારી, તમારી માટે છું જાદુઈ સવારી.
રામુએ હલેસા મારી નાવડી ચલાવવાનું શરૂ કર્યું. એવામાં સમુદ્રમાંથી રૂપિયાના બંડલ ઉછળી ઉછળીને નાવડીમાં પડવા લાગ્યા. આ અદ્ભુત દ્રશ્ય જોઈને રામુની આંખો પહોળી થઈ ગઈ અને તે વિચારવા લાગ્યો, આ બધું શું? આટલા બધા તો રૂપિયા આખા ગામ માટે પૂરતા છે. રામુ તો ચોંકી જાય છે. આંખો બંધ કરીને સાધુને પ્રણામ કર્યા. બધા પૈસા ભેગા કરીને ગામમાં બધાને વેચવા લાગ્યો. પછી જ્યારે રામુ જાદુઈ નાવડીમાંથી પૈસા લાવતો તો થોડા એના માટે કાઢી લેતો અને બીજા ગામમાં વેચી દેતો હતો. આ બધું જોઈને શામુ વિચાર કરવા લાગ્યો, રામુ પાસે એટલા બધા પૈસા આવ્યા ક્યાંથી? તેથી તે સમાજ સેવા કરવા લાગ્યો અને તે માછલી પકડવા પણ નથી આવતો. વાત જાણવા માટે શામુ રામુ પાસે પહોંચે છે. અરે રામુભાઈ, તમારો ઉપકાર તો હું ક્યારેય નહીં ભૂલું. હું તો શું, આખું ગામ નહીં ભૂલે. આટલા કઠિન સમયમાં આવી મદદ તો દેવદૂત જ કરી શકે. તેમ કહી તેનો ઉપકાર માને છે ને જય હો જય હો કરે છે. અરે શામુ, તું આ શું કરે છે? મેં એવું કાંઈ નથી કર્યું કે તારે મારો ઉપકાર માનવો પડે. તારે જયકાર કરવો જ હોય પેલા સાધુ મહારાજનો કર અને આ નાવડીનો. તેનાથી જ આ બધું શક્ય બન્યું છે. રામુએ શામુને તેનો મિત્ર સમજી બધી જ વાત કરી દીધી. શામુ બહુ કપટી અને લાલચી હતો. પછી તે જાદુઈ નાવડી પડાવવાનો વિચાર કરવા લાગ્યો. કેટલો મૂરખ છે, જાદુઈ નાવડી તેની પાસે છે તો પણ ઝૂંપડીમાં રહે છે. સારું છે, તેની મન બુદ્ધિ મારા ભાગ્યનું તાળું ખોલી શકે છે. બસ એક વાર જાદુઈ નાવડી મારી પાસે આવી જાય. પણ રામુના જીવતા હોડી તો મારી પાસે નહીં જ આવે, કેમકે તે આખા ગામનો તારણહાર બન્યો છે. પછીના દિવસે શામુ રામુને સમુદ્રમાં લઈ ગયો. સમુદ્રમાં દૂર સુધી જઈને રામુ ઉપર જાળી નાખીને સમુદ્રમાં ધક્કો મારી દીધો અને ત્યાંથી ભાગવા માટે નાવડી ચલાવવા લાગ્યો. નાવડી ચલાવવાની સાથે જ રૂપિયાના બંડલની જગ્યાએ મોટી મોટી મગરો આવવા લાગી. રામુ કંઈક કરે એ પહેલાં મગરે તેને પકડી લીધો અને શામુ માર્યો ગયો. અને રામુ તો તરતો તરતો નાવડી પાસે પહોંચ્યો અને જાદુઈ નાવડીને ગમે તેમ કરીને રામુને બચાવી લીધો. સારા સાથે સારું થાય છે અને ખરાબ સાથે ખરાબ જ થાય છે.